સુરતના ચોર્યાસીના મોરાગામ પંચાયત દ્વારા ગંદુ ગટરનું પાણી ખાડીમાં છોડાતા પાણીજન્ય જીવોના થયેલા મોત બાદ વિરોધ કરાતા ધારાસભ્ય, એસીપી અને પીઆઈ દ્વારા તેઓને ધમકી અપાઈ હોય, જેથી તમામ સામે કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. surat જિલ્લાના ચોર્યાસી તાલુકામાં આવેલા મોરાગામ પંચાયત દ્વારા ગેરકાયદે રીતે ગંદુ ગટરનું પાણી કોઈપણ પ્રકારની ટ્રીટમેન્ટ કર્યા વિના દામકા ગામની ખાડીમાં છોડવામાં આવતા દામકા ગામના આગેવાનો અને ગ્રામ્યજનો દ્વારા વિરોધ કરાતા 168 ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈ, એસીપી દીપ વકીલ, ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસી ગોહિલ દ્વારા સ્થળ ઉપર ઉપસ્થિત રહી અમુક ગ્રામ્યજનોને ધાકધમકીઓ આપવા, સત્તાનો દુરુપયોગ કરવા અને મોરા ગ્રામ પંચાયતને ગેરકાયદે રીતે ગંદુ પાણી દામકા ગામની ગાડીમાં છોડવા માટે બળજબરી કરવા અન્ય યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી હતી.
સાહેબ, અમારા હજીરા કાંઠા વિસ્તારમાં મોરા ગ્રામ પંચાયત દ્વારા છેલ્લા 7-8 વર્ષથી ગટરનું ગેરકાયદેસર અનટ્રીટેડ પાણી સીધું દરિયામાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે હજીરા કાંઠા વિસ્તારના મોરા અને ખાસ કરીને દામકા, વાંસવા, ભટલાઈમાં જે દરિયાઈ પટ્ટીનો વિસ્તાર છે, એમાં આ ગંદા ગટરના પાણી છોડવાથી લાખો અને હજારો માછલા મરી રહ્યા છે. આ બાબતે અમે છેલ્લા 4-5 વર્ષથી સતત લેખિત રજૂઆત કરી રહ્યા છે, છતાં અમારું કોઈ પણ પ્રકારનું પરિણામ આવ્યું નથી. સાહેબ, દુઃખ સાથે કહેવું પડે છે, આ બાબતે સરકારના અધિકારીઓ દ્વારા બંધ ન કરતા અમે ગામ લોકોએ સ્વેચ્છા જાતે જઈને બંધ કર્યું હતું, જેના કારણે મોરા ગામના સરપંચ દ્વારા રાજકીય વગ વાપરી અને સરકારી અધિકારી, ખાસ કરીને તાલુકા વિકાસ અધિકારી, મામલતદારશ્રી અને ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા સાંજે સાહેબ 7 વાગ્યા પછી સ્થળ પર આવી અને ગેરકાયદેસર રીતે કાયદાની ઉપરવટ જઈને આ ગટરનું પાણી ખોડી નાખ્યું હતું અને સીધું અનટ્રીટેડ પાણી દરિયામાં છોડવામાં આવ્યું હતું સાહેબ, જેના કારણે છેલ્લા 2 દિવસથી લાખો માછલાઓ મરી ગયા છે અને સાહેબ, હજુ પણ માછલાઓ મળશે, કારણ કે આ જે એવો વિસ્તાર છે સાહેબ, તેમાં 24 કલાકમાં એકવાર ભરતીના પાણી આવે છે અને આ આખો દરિયાઈ પટ્ટો છે અને આ દરિયાઈ પટ્ટા પર સાહેબ, અમારા દામકા અને વાસવા ગામના 500થી વધારે હળપતિ સમાજના લોકો પગડિયત માછીમાર છે, કે જે દરિયામાં ચાલતા ચાલતા જઈને માછીમારી કરે છે, એ લોકોની આજીવિકા છીનવાઈ ગઈ છે. અને આ જે માછલા મરી ગયા છે સાહેબ, તમે વિડીયોમાં મેં તમને મોકલ્યું છે, તમે જોઈ શકો છો, આ બગલા અને વિવિધ પક્ષીઓ આ માછલી ખાઈ રહ્યા છે, જેના કારણે હજીરા કાંઠા વિસ્તારમાં ગંભીર આરોગ્યનું સંકટ ઊભું થયું છે.
વધુમાં પીઆઈ સામે આક્રોશ વ્યક્ત કરી તેઓ સસ્પેન્ડ કરવાની પણ ગ્રામ્યજનોએ માંગ કરી છે અને કહ્યું હતું કે ભવિષ્યમાં અન્ય કોઈપણ અધિકારી સત્તાની ઉપરવટ જઈ કામગીરી કરે નહીં અને કાયદા વ્યવસ્થાની સ્થિતિ બની રહે તે માંગ કરી છે.